તમે એમ બોલ્યા કે શું કામ થી ઘેની બેન ને મત આલો છો એ જ ને કારણ તો આપણું આજ છે ને હવે અમારું કારણ તો એમ છે કે અમે અમે ખેતી કરવા વાળા ખેડૂત છે અમે વીસ કિલો જીરું વેચતા અને એક તોલો સોનું આવતું એક તોલો એટલે દસ ગ્રામ ના ભાવ નહીં હાડા બાર ગ્રામ હાડા અગિયાર ગ્રામ વાળો તોલો સોનું આવતું હવે અમારે અત્યારે બૈરાની પાસે કોઈ દાગી સોનું ચોંધી કોણ પહેરે બૈરા પહેરે સોનું ચોંધી બહર પહેરે બીજું કોઈ પહેરે નહીં પુરુષો તો સોનું ચોંધી પહેરતા જ નથી સોનું ચાંદી બૈરો પહેરે છે હવે અમારે બૈરાને અત્યારે સોનાનો સોંટ લીધો સોનાવણી કરવી હોય તો એની પાસે નથી સિત્તેર હજાર રૂપિયા સોનાના સિત્તેર હજાર રૂપિયા ચાંદીના અમારે સારો વ્રહ આવતો અમે સોનું ચાંદી લેતા અને દુષ્કાળ પડતો ત્યારે અમે સોનું ચોંધી વેચીને અમારું વ્રશ નીકાળતા અત્યારે અમારી પાસે કોઈ થાય જ નહીં સોના ચાંદી એમાંથી એમ નથી અમારા બૈરો પાસે દાગીનો પહેરવાનો નથી આ એને કારણે જ અમારે આ બોલવું પડે છે અને ગેનીબેન બેનની વોટ એને કારણે આલવું પડે છે અને વીસ કિલા જીરાનું અમારે તોલો સોનું આવતું કિલો ચોદી આવતી વીસ કિલા જીરો વેચતા હતા આ જીરાના રૂપિયા અમારે ચાર હજાર અને સોનાના સિત્તેર હજાર ચાર લીટર ડીઝલ ભરા દૂધ ભરાવતા ચાર લીટર દૂધ હોટલમાં હાલતા પાંચ લીટર ડીઝલ આવતું ડીઝલ પાંચ લીટર આવતું હતું આ દૂધના ત્રીસ રૂપિયા આવે છે અને ડીઝલના આ અમારે અમારી ઘરે સો રૂપિયા પડે છે

ધીરાના તેર હજાર ના ભાવ ના કરી કરી ધીરો પાયા હતા ધીરાના ચાર હજાર રૂપિયા શું અમે કરવા અમારું ગુજરાન ચલાવવું છે રીતે અમારા ઢોરા ને સારો ચોથી લાવે ખેતી તો મારે ખેતી કરવા ઈચ્છતા નથી કોઈ ખેડૂત હા અત્યારે બંગડીયા લારી લઈને બંગડીયા વેચવા મળવા સમજ છે પણ ખેતી કરતો ખેતી કરવા ઈચ્છતો નથી હા આવો આવો પ્રોબ્લેમ છે રમકડા લારી ઉપર વેચવા પૂહાય છે પણ એને ખેતી કરવી નથી પૂહાતી

તમારું ગુજરાત ચિંગ રીતે ચલાવવું શું કેવું સરકાર સરકારને મારા કેવું હતા કે આ બધું સમતોલ કરો સમતોલ કરો દરેકને પૂહાય એવું કરો ખેડૂતને પૂંહાય ખાનારને પૂહાય ખેડૂત તો હવે ખેતી તો ઉત્પન્ન કરી અને બધાની થાળીમાં વાળો ખેડૂત છે બધા વાત જ જવારી ખેડૂત ઉત્પન્ન કરી અને બીજાની થાળીમાં ખેડૂત પ્રિય છે ખેડૂત તો ઈને હાગી જગ્યા જ રહે ખેડૂતને ખેડૂતને ડીવટાવાળો ફાળીવાળો ખેડૂત કોઈ એટલે અમારો કોઈ ફોન આવે ને કંપનીનો તો કાપી નાખે કોણ તો કાકા ભાઈ ખેતી કરો એટલે કાપી નાખે જો કોઈક બિઝનેસ કરતા હોય કાંઈ કોઈ નોકરી કરતા હો તો એ કે તમે ખાતામાં ભરો પૈસા આમ કરો તેમ કરો આવા ફોન આવે ખેડૂતનું નામ જ્યાં એટલે કાપી જ નાખે પણ એ જો ખેડૂત એટલે કોઈ નહીં ખેડૂત એટલે કોઈ નહીં કોઈ ખેડૂતનું કોઈ છે જ નહીં ને ખેડૂત મોટા મોટા હશે ખેડૂત કમાતા હશે આપણે મોનો ન અમારા જેવા નાના ખેડૂતો પાઈથી લઈને પછી હંગરો કરીને પછી ભાવમાં કમાતા હશે પણ સરકાર એ ખેડૂત તો ન ગણે ખેડૂત તો ખેતી ખેતી કરે એ ખેડૂત ગણો જે ખેતી કરે થાય એને જ ખેડૂત ગણો મારા પાછી તમે લઈ લો ને તમે બધા હંગરો કરીને ભાવ વધારો લ્યો ઈ ખેડૂત ઈ ખેડૂત ન વધે એણે ઉત્પન્ન કર્યું એ ખેડૂત વધે